તો હવે કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ સાથે સીધી વાત કરીએ. દેવુસિંહજી, પાંચ વર્ષનો કાર્યકાળ પૂરો થયો.
જી.
આ પાંચ વર્ષ દરમિયાન એવા કયા કામ છે કે જેનો તમને સંતોષ હોય કે આ કામ મેં કર્યા છે અને મને એનો સંતોષ છે?
સામાન્ય રીતે લોકસભાના સાંસદ તરીકે જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર અને એ સરકારના એક જવાબદાર મંત્રી તરીકે કામ કરવું, હું એવું માનું છું કે કોઈ ભાગ્યશાળીને તક મળતી હોય. અને બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધીના લગભગ દસ વર્ષના ગાળામાં દેશ હિતના અને સમાજ હિતના જે મહત્ત્વના નિર્ણયો થયા છે, જેમ કે ત્રણસો સિત્તેરની વાત કરીએ, ત્રિપલ તલાકની વાત કરીએ, રામ મંદિરની વાત કરીએ કે નારી અંદર અધિવંદન નારી વંદન અધિનિયમની વાત કરીએ, આવા મેજર આવા મહત્ત્વના નિર્ણયોના સાક્ષી બનવું એ જ ખૂબ મહત્ત્વની વાત છે.
સાંસદ તરીકેના કામ?
સાંસદ તરીકેની કામ વાત કરીએ તો લોકસભાની જનતાની પાસે એ અપેક્ષા હોય કે જેનો સીધો સંબંધ ભારત સરકાર સાથે હોય, જેમ કે નેશનલ હાઈવે છે, રેલ છે, નાની મોટી સોશિયલ બેનિફિટ્સની સ્કીમ જેની અમે દિશા મિટિંગ ક્વાર્ટરલી લેતા હોય છે કે ભારતની સેન્ટ્રલી સ્પોન્સર સ્કીમો ભારત સરકારની, એની ઇફેક્ટિવનેસ અને સાથે સાથે આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે, આમ તો હું છેલ્લા વીસ વર્ષથી જિલ્લામાં કામ કરું છું, તો હું જાણું છું કે આ જિલ્લામાં નાના મોટા સીમાંત ખેડૂતો, મોટા ખેડૂતો નથી, પરંતુ એને ડ્રિંકિંગ વોટરની સમસ્યા હોય કે ઇરિગેટેડ વોટરની સમસ્યા હોય કે નાના મોટા ગ્રામીણ રસ્તાઓની જરૂરિયાત હોય, જેમ કે પ્રધાનમંત્રી ગ્રામીણ સડક યોજનાની વાત કરીએ, ડ્રિંકિંગની વાત કરીએ તો હાલ તો આખું જલ શક્તિ મંત્રાલય નવું બન્યું છે અને પ્રત્યેક ઘર સુધી નળથી જળ આપવાની અમારી યોજના છે. ત્યારે ખેડા જિલ્લાના પ્રત્યેક ગામ અને પરા વિસ્તાર અહીંયા હેબિટેટ વધારે છે જે વાત કરીએ તો, કારણ કે હું જ્યારે આ શરૂઆતના તબક્કામાં ગ્રામીણ રસ્તાઓની વાત લઈને કામ કરતો હતો ત્યારે મને બરાબર યાદ છે કે આ જિલ્લામાં મુખ્ય ગામ ઉપરાંત એના નાના મોટા પરા હોય. એટલે મેં જ્યારે આનો પ્લાન શરૂઆત કર્યો ત્યારે પહેલાં તો એક હજારની વસ્તીવાળા ગામને મુખ્ય રસ્તાથી ઓલ વેધર રોડ, ત્યાર પછી પાંચસો અને અઢીસો. અત્યારે તમે ખેડા જિલ્લામાં તમે પ્રવાસ કરો, કોઈ અઢીસોની જનસંખ્યાવાળું પરું હોય ને મુખ્ય રોડ નહીં હોય એવું નહીં બને. તો નાની મોટી ટૂંકી જમીનો ધરાવતા ખેડૂતોના જનજીવનમાં કેવી રીતે મદદરૂપ થવાય, એક કામ. બીજું કે એજ્યુકેશનની વાત કરીએ તો ખેડા જિલ્લાની એજ્યુકેશન માટેની વ્યવસ્થાઓમાં આમ પણ એજ્યુકેશન હબ કહેવાતું, પરંતુ નાની મોટી ગ્રામીણ વ્યવસ્થાઓમાં શાળાઓના પાકા મકાન થાય, પીવાના પાણીની વ્યવસ્થા થાય, દીકરીઓના ટોયલેટ અલગ બને અને ઉપરાંત ત્યાં શિક્ષકોની ભરતી પણ થાય, નવા મકાન થાય. અને હમણાં અમે નવું કામ શરૂ કર્યું છે કે શાળાના મકાનો ઉપર સોલરની વ્યવસ્થા કરવી. એટલે દરેક શાળામાં હમણાં તાજેતરમાં જ મારી એક વ્યવસ્થા મુજબ મેં પ્રોજેક્ટ શરૂ કર્યો છે કે આ જિલ્લાની સો એક શાળાઓને સોલર, સો એક શાળાઓમાં સ્માર્ટ ક્લાસ અને સો એક શાળામાં ડ્રિંકિંગ વોટર સરસ મળે બાળકોને, એની વ્યવસ્થાઓનું કામ પ્રારંભ થયું છે. એટલે આરોગ્યની ક્ષેત્રે, શિક્ષાની ક્ષેત્રે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત, જેમ ગ્રામીણ રોડની વાત કરી એવી જ રીતે નેશનલ હાઈવે ઉપર આરઓબી બનાવવાની વાત હોય તો હું જ્યારે બે હજાર ચૌદમાં બન્યો ત્યારે જ મારા નડિયાદ ટાઉનની જ વાત કરું, હું આખા જિલ્લાની વાત પછી કરું, તો નડિયાદ ટાઉનમાં જ અમારા નિવાસ પાસે જ આદરણીય દિનશા સાહેબનું નિવાસ અને અમારું બંનેનું સાથે છે, ત્યાં જ એક બહુ મોટી સમસ્યા હતી. તો ચૌદમાં જેવો હું લોકસભાનો સભ્ય બન્યો કે ત્યાં તાત્કાલિક નવો આરઓબી બનાવી. કુલ મળીને આજે તો છેક બારડી, નાંદેજ, કનીજ આ બધા વિસ્તારો એવા છે કે જ્યાં અમે આરઓબી નવા પ્રારંભ કર્યા, ઉતરસનામાં બનાવ્યા. તો હમણાં જ અમે અમારા આદરણીય મંત્રી સાહેબ અશ્વિની સાહેબના ત્યાં ખૂબ ચર્ચાના અંતે રીડેવલપમેન્ટનો પ્રોજેક્ટ તૈયાર કર્યો. અહીંયા સ્થાનિક લોકોને પણ એમાં ઇન્વોલ્વ કર્યા છે, એનો પ્રોજેક્ટ તૈયાર થઈ રહ્યો છે. અને એની સાથે સાથે જ અમારે ત્યાં શહેરની વાત કરું તો એક શ્રેયસ ગઢ નાળું કે થોડોક વરસાદ થાય ને નાળું ભરાઈ જતું, રોડ બંધ થાય, આજે પણ છે. પરંતુ હવે ત્યાં અમે એક નવો આરઓબી બનાવવાની કલ્પના સાથે કામ કરી રહ્યા છીએ. એટલે શહેરમાં પણ અને અન્ય વિસ્તારોમાં પણ આરઓબીના કામ થઈ રહ્યા છે.
જે રીતે તમે આ કામ ગણાયા તો દેવુસિંહ, એટલા કામોય હશે કે જે હજુ નથી થયા, એનો તમને એક સાંસદ તરીકે અફસોસ કયો તો અફસોસ, વસવસો કયો તો વસવસો?
હાજી, અફસોસ વસવસો એવું નહીં, મેં જે આપણે કહ્યું કે નાના મોટા સ્ટોપ, વસવસા જેવું કે અફસોસ જેવું એવું તો કોઈ કામ નથી કે જે હું નથી કરી શક્યો. હું જે પ્રકારે આ જિલ્લાની સામાજિક, આર્થિક, ભૌગોલિક સ્થિતિને સમજું છું અથવા સમજવા પ્રયત્ન કરું છું અને જે મારા સિનિયર લોકોએ પણ જે મને સતત આ પ્રશ્નો ઉકેલવામાં માર્ગદર્શન કર્યું છે, અમારા પાર્ટીના નેતાઓએ, પાર્ટી રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી, ચાહે એ સરકાર આનંદીબેનની હોય, નીતિનભાઈ સાહેબ હોય કે હાલમાં ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ખેડા જિલ્લાના, એમણે સતત મદદ કરવાનો પ્રયત્ન કર્યો છે.
અચ્છા દેવુસિંહજી, એક વાત જ્યારે આણંદની અને ખેડાની આવે, જ્યારે બૃહદ જિલ્લો હતો પછી વિભક્ત થયો, બે જિલ્લા છે, તો વારંવાર એક વાતનો ઉલ્લેખ થાય કે આણંદ જેટલો વિકાસ ખેડાનો નથી થયો, ખેડા ક્યાંક પાછળ રહી ગયો.
હમ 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 પાછળ પાછળ ચોક્કસ ચોક્કસ એમાં મૂળભૂત કારણ એ છે કે આ જ્યારે આપણે આણંદ અને ખેડા જિલ્લાની વાત કરી છે ત્યારે બંને જિલ્લાની ભૌગોલિક, સામાજિક અને આર્થિક સ્થિતિ બંને જે જિલ્લામાં તાલુકા આવ્યા નહીં.
આની પાછળના કોઈ ચોક્કસ કારણો હોય કે?
દાખલા તરીકે હું આપને સમજાવું તો ખેડા જિલ્લામાં જ્યારે જિલ્લો અલગ પડ્યો ત્યારે બાલાસિનોર પછાત જિલ્લો હતો અને બાલાસિનોરના ભાગરૂપે વીરપુર તાલુકાની વાત કરીએ, હાલ મહીસાગરમાં છે, પણ એક બેકવર્ડ એવી રીતે માતર પણ હતું. ખેડા જિલ્લો ખેડા જિલ્લો અલગ થયો, પણ ડેવલપ એરિયા કહીએ તો એ ટાઉન જ હતું નડિયાદ. એની આજુબાજુ તમે મહુધા જુઓ તો એ ખૂબ અંડર ડેવલપ હતું. અત્યારે શહેરનો વિકાસ થયો એટલે મહેમદાવાદ કે ખેડા તાલુકાનો આ બધું તમને ડેવલપમેન્ટ દેખાય, પણ જે તે વખતે એટલે બેઝિકલી મૂળભૂત ત્યારે જ બે જિલ્લાની સ્થિતિ જોઈએ તો સરખામણીમાં આણંદમાં પ્રમાણમાં થોડો ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને થોડુંક એજ્યુકેશન, થોડુંક બીજી ફેસિલિટીઝ અને એરિયાની વાત કરીએ તો આણંદ પ્રમાણમાં સ્મોલ એરિયા અને સપાટ એરિયા કે હમ જી
તો એક કેન્દ્રીય મંત્રી જે જિલ્લાનું પ્રતિનિધિત્વ કરે છે એનો તો કમસે કમ વિકાસ થવો જોઈએ.
થવો જોઈએ અને થયો છે. હું આપને મારે કોઈ ટીકાત્મક વાતો નથી કરવી, અત્યારે કોઈ વ્યક્તિની વાત પણ નથી કરવી જેમણે મંત્રી પદ તરીકે, પરંતુ જેમ તમને મેં મારા આ નાના મોટા અનુભવોની વાત કરી, તમે આજે પણ એ લાંબા સમય સુધી રહેલા મંત્રી પાસેથી કહેવા માટે દસ વાક્ય નહીં મળે. એટલે એનીવે આપણે બહુ એમાં નકારાત્મક વાતો નથી કરતા, પણ મારી જવાબદારી છે ને હું એમાં હું કામ કરી રહ્યો છું અને આવનારા વખતમાં પણ ચાહે મંત્રીપદ હોય કે ના હોય, સાંસદ હોય કે ના હોય, આ વિસ્તારે અમને ખૂબ સ્નેહ, પ્રેમ અને આશીર્વાદ આપ્યા છે, તો આ વિસ્તારની જનતા માટે કામ કરીશું.
અચ્છા, જનતાની વાત નહીં કરતો, જનતા સાથે મેં વાત કરી તો અહીંની જનતાનું કહેવું એવું છે કે અમારે ત્યાંથી સાંસદ તરીકે ગયા, કેન્દ્રમાં મંત્રીમંડળમાં સ્થાન મળ્યું, પણ મોંઘવારી કે બેરોજગારી મુદ્દે દેવુસિંહભાઈએ સંસદમાં અવાજ નથી બુલંદ કર્યો.
હમ બે ત્રણ વસ્તુ છે એમાં. તમે વાત માત્ર ઊભા થઈને બોલી શકો એવું જરૂરી નથી. રહી વાત રોજગારી પૂરી પાડવા માટેના નિર્ણયો, તો જે પ્રકારે એમએસએમઈનો વિસ્તાર ખેડા જિલ્લામાં તમે જુઓ પ્રમાણમાં જે ડેવલપમેન્ટ એ થયું છે, એ નાના ઇન્ડસ્ટ્રીઝ જે આવી છે, જે મેન્યુફેક્ચરિંગ કરે છે અથવા તો જે લોજિસ્ટિક પાર્ક કરે છે, આવી બધી ઇન્ડસ્ટ્રી આવવાના કારણે ત્યાં એમ્પ્લોયમેન્ટ મળે છે. એ કંઈ ત્યાં સંસદમાં બોલવાની જરૂર નથી. રહી વાત મોંઘવારી, તો મોંઘવારીની વાત કરીએ તો કોઈ જિલ્લાની એક મોંઘવારી ના હોય કે રાજ્યની ના હોય, આપણે કાસ્કેડિંગ ઇફેક્ટ બધે જ આવે.
જીઆઈડીસી તો લોકસભામાં ઊભા થવાની વાત નથી, જીઆઈડીસી તો આપણા પ્રયાસોથી અહીંયા આવી શકે.
જો એક વસ્તુ, મારે ત્યાં જીઆઈડીસી માતરમાં પણ છે, બધે જ છે. અને હવે જીઆઈડીસીનો કન્સેપ્ટ જે તે વખતે હતો કે જ્યાં સરકાર કોઈ એક પ્લોટ નક્કી કરે અને ઉદ્યોગપતિઓને કહે કે તમે આવો, અમે તમને બીજા બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને ઇલેક્ટ્રિસિટી આ તે બધા વ્યવસ્થાઓ આપી, કદાચ કચ્છમાં કર્યું એમ ટેક્સ બેનિફિટ પણ આપશું. હવે અત્યારે શું થઈ ગયું, સરકારનું એટીટ્યૂડ આખું ચેન્જ થઈ ગયું છે. જ્યાં દસ પંદર પચીસ ઇન્ડસ્ટ્રીઝવાળા ભેગા થાય અને એવું કહે કે અમે અહીંયા કામ કરવા તૈયાર છીએ, ત્યાં સરકાર એ એરિયાને જીઆઈડીસીની જેમ નોટિફાઈડ કરે છે. એટલે એવું કોઈ જ જરૂરી નથી. જે તે વખતે જીઆઈડી, જ્યારે કોંગ્રેસના જમાનામાં એંસીના દાયકા પછી તમે જીઆઈડીસી ક્યાં, તો આખો આ જે પટ્ટો અંકલેશ્વર, વાપી, એ બધો એક પ્રકારે ત્યાં કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ આવી, એને અત્યારે જીઆઈડીસીની આવશ્યકતા હતી. હવે જીઆઈડીસી તો તમે જ્યાં ઈચ્છો ત્યાં થઈ શકે, પ્રોવાઇડેડ કે ઇન્ડસ્ટ્રીવાળા લોકો ત્યાં આવવા તૈયાર થાય. ઇન્ડસ્ટ્રી ક્યાં આવે તો ઇન્ડસ્ટ્રીને જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, ઇન્ડસ્ટ્રીને ત્યાં એક પ્રકારે ઇન્ડસ્ટ્રી ફ્રેન્ડલી વાતાવરણ હોય કે જ્યાંથી કનેક્ટિવિટી, જ્યાંને એને રોડ, એનો ગુડ્સ તૈયાર થયો હોય માલ, તો એને બાય રોડ કે બાય રેલ ટ્રાન્સપોર્ટ કરવો હોય અથવા તો રો મટીરિયલ લાવવું હોય તો ઇન્ડસ્ટ્રી એવી રીતે કામ કરતી હોય. અને સરકારનું એટીટ્યૂડ એવું છે કે જીઆઈડીસીનો કન્સેપ્ટ જે તે વખતે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ કોર્પોરેશન આજે પણ છે, કામ કરે છે, છતાં પણ કોઈ પણ ઇન્ડસ્ટ્રીને ગુજરાતમાં કામ કરવું હોય તો એને ક્યાંય રોક નથી. અને હાલ તમે જુઓ, ખેડાથી નડિયાદ તરફ આવતો રોડ, ખેડાથી મહેમદાવાદ તરફથી રોડ, ખેડાથી કઠલાલ તરફનો રોડ અને ખેડાથી કપડવંજ તરફનો, દહેગામ તરફનો રોડ, જો આ રોડનું જે ડેવલપમેન્ટ છે એ ક્યાંક ને ક્યાંક ઇન્ડસ્ટ્રી ધરાવે છે.
અચ્છા, હવે છેલ્લો સવાલ છે અને ઈચ્છા પણ એવી રાખું છું કે સીધો જ જવાબ મળે. દેવુસિંહભાઈને ફરી ટિકિટ મળવાના ચાન્સીસ કેટલા અને તૈયારી કેટલી?
જો આ કોઈ સીધો સવાલ નથી ને સીધો જવાબ બી નથી હોતો. અમે કાર્યકર છીએ, ટિકિટથી કામ કરતા નથી. ટિકિટ હતી ત્યારે કરીશું, નહીં હોય ત્યારે કરીશું. અને આ તૈયારી તો શું, ભારતીય જનતા પાર્ટીમાં હું તો હંમેશા કહું છું કે પાર્ટીના કાર્યકર થયા એટલે ફૌજમાં ભરતી થયા, તમારે સતત કામ કરવું પડતું હોય, સાહેબ સમાજ જીવનનું, રાષ્ટ્ર જીવનનું કે પાર્ટીને લગતું કામ, એ સતત ચાલતી પ્રક્રિયા છે.
ખૂબ ખૂબ આભાર વાત કરવા માટે. તો આ હતા ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ. હું અથવા તો મારા કોઈ સહયોગી વધુ એક સાંસદનો મૂડ આપના સુધી પહોંચાડતા રહેશે. આપ જોતા રહો એબીપી ગુજરાત.
ઠીક, એટલે જાઓ.